સુરતમાં તાપી નદીમાં કરોડોના ખર્ચે તૈયાર થઈ રહેલું નવું ઇન્ટેક વેલ અચાનક જ એક તરફ નમી પડતા પ્રશાસનમાં દોડધામ મચી ગઈ. શહેરની પાણીની જરૂરિયાતને પહોંચી વળવા માટે હાઇડ્રોલિક વિભાગ દ્વારા તાપી નદીમાં નવા ઇન્ટેક વેલનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. જો કે આ કામગીરી પૂર્ણ થાય તે પહેલા જ આ વિશાળ સ્ટ્રક્ચર એક તરફ નમી પડ્યું હતું. તડકેશ્વરમાં પાણીની ટાંકી ધરાશાયી થવાની ઘટના હજુ તાજી છે, ત્યાં વધુ એક ટેકનિકલ બેદરકારી સામે આવતા પાલિકાની કામગીરી પર ગંભીર પ્રશ્નાર્થ ઊભા થયા છે. તો બીજી તરફ સુરત મહાનગરપાલિકાના હાઇડ્રોલિક વિભાગે લૂલો બચાવ કર્યો અને કહ્યું કે કોઈ પણ મોટી ક્ષતિ નથી, પરંતુ ટેકનિકલ ખામીના કારણે આ સમસ્યા સર્જાઈ.
ઘટના જો બની છે, જો બતાવવામાં આવી રહી છે, સચ્ચાઈ આનાથી એકદમ વિપરીત છે. અત્યારે તો મારે ઇન્ટેક વેલની કામગીરી પ્રગતિ હેઠળ છે અને ફક્ત 20% જેટલું કામ થયું છે અને આ જો કામ છે આ સિંકિંગ પદ્ધતિથી કરવામાં આવે છે.
કોઈ જોખમ નથી રહેતું હતું. એ ટેકનિકલી આ જનરલ ફિનોમિના હોય છે. આ કામગીરી કરતી વખતે આવું અમને વારંવાર સોઇલના સ્ટેટા વખતે પણ અનુભવાય છે અને એ પ્રમાણે અમારી કામગીરી ચાલુ જ હોય છે પ્રગતિ હેઠળ, કારણ કે હજુ અમારે 26 મીટરની ડેપ્થમાં જવાનું છે અંદર.
તો વિપક્ષ એવું કહી રહ્યું છે કરોડો રૂપિયાનો આંધણ રૂપિયા છે એ અત્યારે પાણીમાં ગયા, જે ટાંકી ઇન્ટેકવેલ છે એ નમી ગયું, આટલા બધા મોટા આરોપો.
એ તદ્દન પાયા વિહોણા, તથ્યથી વેગળા છે. આ બાબતે એવું કશું જ કોઈ કોર્પોરેશન નુકસાન થયું નથી. હજુ હાલમાં કામગીરી પ્રગતિ હેઠળ છે.